આજ્ઞામાં રહેવા માટે મહારાજના વચનો જે સ્વામી કરી. આવો વાલા હરિભક્તો, આજે આપણી આ શ્રી હરિકૃષ્ણ સત્સંગ સભાની અંદર અમારે અમદાવાદથી દેવશ્રી ભગત નામ તો ભાણા થાય એવા અમારે અશોક ભગત, એમના સેવક એવા અમારે તિલક ભગત, એ તિલક ભગતને હું વિનંતી કરીશ કે અહીંયા આવશે. અને તિલક ભગત એટલે કે બહુ નાની એવી ઉંમર, આઠ વર્ષની ઉંમર છે, પણ આઠ વર્ષની ઉંમરમાં એ ભગતને એમના માતા પિતાએ ખૂબ જોરદાર તૈયાર કર્યા છે. ત્યારે એકવાર જોરદાર તળોથી એમના માતા પિતાને આપણે વધાવી લઈએ તથા એમનામાંથી આપણે પ્રેરણા લઈએ કે ખરેખર નાનકડા એવા ભગતને એમણે નાની મોટી નાની મોટી જ્યારે એમને સમય મળે ત્યારે એવો કંઈક ને કંઈક કંઈક ને કંઈક એવું ભગવાન લગતું એમને પાકું કરાવે રાખે, કંઈક ને કંઈક એવું શીખવાડે રાખે. અને પાછા દરરોજ છે મંદિરે છે, અહીંયા વચ્ચે આવતા રહ્યો, દરરોજ મંદિરે મોકલે, સંતોના યોગમાં રાખે, સંતોના દર્શન કરવા માટે લઈ જાય. એને કારણે આજે છે ભગતજી ખૂબ બઢિયા બન્યા છે. એટલે અત્યારે પૂજ્ય ગુરુજીને રાજી કરવા, સર્વોપરી ઘનશ્યામ મહારાજને રાજી કરવા માટે થોડીક પોતાની કારીગરી ભાષામાં આપણને સૌ કોઈને નાની એવી વાત રજૂ કરશે. તો અત્યારે તિલક ભગત અમદાવાદ.
ગુરુજી અનંત કોટી બ્રહ્માંડના કિંગ એવા સ્વામિનારાયણ ભગવાન તથા ગુરુજી તથા સર્વે સંતો અને હરિભક્તોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. માત મિલે પુનિ તાત મિલે સુત ભાત મિલે જુવતી સુખદાઈ, રાજ મિલે સબ સાજ મિલે ગજબાજ મિલે મનવા ચિંત પાઈ, લોક મિલે પરલોક મિલે વિધિ લોક મિલે વૈકુંઠ મેં જાઈ, સુંદર સબઈ સુખ મિલે પર સંત સમાગમ દુર્લભ ભાઈ, સંત સમાગમ દુર્લભ ભાઈ. આપણને સ્વામિનારાયણ ભગવાન મળ્યા છે તો આપણને એનો કેફ પાવર હોવો જોઈએ. હું તમને એની વાત કરું છું તો તમે તેને મનમાં ધારજો અને વિચારતા જજો. એક મુખ્યમંત્રી હોય, રાજ્ય ઉપર રાજ કરે અને એના ઉપર વડાપ્રધાન, વડાપ્રધાન એક આખા દેશ ઉપર રાજ્ય કરે અને એ સહી કરે તો કેટલું ઊંધું ચાતુર કરી નાખે. એના ઉપર ચક્રવર્તી સમ્રાટ, એ આખી પૃથ્વીનો રાજા, એ કરે તો એનો હુકમ કોઈ બદલી શકે નહીં. એની ઉપર વરુણાદિક દેવો, વરુણદેવ પવન ફૂંકે તો ચક્રવર્તીનું સમ્રાટ કે વડાપ્રધાનનું એની સામે કંઈ ચાલે નહીં. એની ઉપર ઇન્દ્રાદિક દેવો, ઇન્દ્રદેવ ત્રણ લોકના રાજા, મૃત્યુલોક, પાતાળ લોક ને સ્વર્ગલોક. ચાર યુગ છે, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ ને કળિયુગ.
સતયુગના સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષ, દ્વાપર ત્રેતાયુગના બાર લાખ છન્નું હજાર વર્ષ અને પછી દ્વાપર યુગના આઠ લાખ બત્રીસ હજાર વર્ષ અને કળિયુગના ચાર લાખ ને બત્રીસ હજાર વર્ષ. આ ચારેય યુગને ભેગા કરે ત્યારે એક ચોકડી થાય એવું ઇન્દ્ર એકોતેર ચોકડી રાજ્ય કરે. એની ઉપર બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ચૌદ લોકના સ્વામી. કયા? તો મૃત્યુલોક, તેમાં મનુષ્ય રહે. મૃત્યુલોકથી ઉપરના લોક જે ભુવનલોક, તેમાં મલિનદેવ રહે. સ્વર્ગલોક, તેમાં ઇન્દ્રાદિક દેવો રહે. મહર્લોક, તેમાં અર્યમાદિ પિતૃદેવ રહે. જનલોક ને તપલોકમાં ભૃગવાદી ઋષિઓ રહે અને સત્યલોક અગાસીજી રહે. હવે મૃત્યુલોકથી નીચેના લોક જે અતળ, વિતળ, સુતળ, તેમાં દૈત્ય રહે. તળાતળ, મહાતળ ને રસાતલ, તેમાં નિશાચર રહે. પાતાળ, તેમાં સર્પ રહે. એના સ્વામી કોણ? વિરાટ નારાયણ. વિરાટ નારાયણના એક દિવસમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ રાજ કરીને જતા રહે. અને એના અને જે વિરાટ નારાયણ છે એની જે નાભીમાંથી કમળ ખીલે છે તેમાં જે બ્રહ્માજી પ્રગટ થાય છે, તો એ બ્રહ્માજી સો વર્ષ સુધી નાડીમાં ચાલ્યા તો પણ એનો અંત આવ્યો નહીં, તો આપણે નારાયણનો અંત કેવી રીતે પામી શકીએ? પછી અને લલાટમાંથી શિવજી પ્રગટ થયા અને હૃદયમાંથી કૃષ્ણ ભગવાન પ્રગટ થયા. એની ઉપર પ્રધાન પુરુષ. પ્રધાન પુરુષ આંખનું મટકું મારે ત્યાં વિરાટ નારાયણ જતા રહે. એની ઉપર મૂળ માયા અને મૂળ પુરુષ. પાણીનો ધોધ થતો હોય તેના તેમાં જે પરપોતા થાય તેની કંઈ ગણતરી નહીં. એવી રીતના અનેક મૂળ માયા અને મૂળ પુરુષમાંથી પ્રધાન પુરુષ પ્રગટ થાય છે. એની પર અક્ષરબ્રહ્મ. અક્ષરબ્રહ્મ કેવા છે? તો ગોપાળાનંદ સ્વામી એવું કહે છે કે આ પૃથ્વી આખી કાચની હોય અને જેટલા તારોડિયા દેખાય છે એટલા સૂર્ય હોય, એટલો પ્રકાશ એક વૈકુંઠના મુક્ત મુક્તમાં છે. એવા એક કરોડ વૈકુંઠના મુક્તને ભેગા કરો એટલો પ્રકાશ એક ગોલોકના મુક્તમાં છે. એવા એક કરોડ વૈકુંઠ ગોલોકના મુક્તને ભેગા કરો એટલો પ્રકાશ એક અક્ષરધામમાં રહેલા એક અક્ષર મુક્તનો છે.
અને અક્ષરધામમાં રહેલા જેટલા અક્ષર મુક્ત મુક્તો છે તેનો પ્રકાશ ભેગો કરો એટલો પ્રકાશ અક્ષરબ્રહ્મ છે તેના રૂવાટાની બાજુમાં જે છિદ્ર હોય, જગ્યા તેમાં સમાઈ જાય. તો અક્ષરબ્રહ્મ કોણ? તો ગોપાળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી વગેરે સંતો. અને એના બાપ કોણ? સ્વામિનારાયણ ભગવાન. અને સ્વામિનારાયણ ભગવાનના રૂવાટાના સો ભાગ કરવામાં સો ભાગ કરવાના અનેક અક્ષરબ્રહ્મ સમાઈ જાય તો એવા આપણને સ્વામિનારાયણ છે, તો આપણે એનું ભજન કરવું જોઈએ. जिसने सूरज चांद बनाया, जिसने सूरज चांद बनाया, जिसने तारों को चमकाया, जिसने चिड़ियों को चहकाया, जिसने सारा जगत बनाया, जिसने रची हमारी काया, उस घनश्याम को प्रेम से शीश झुकाए। अस्तु। જય શ્રી સ્વામિનારાયણ.
જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે ભગતજીને વધાવી લઈએ. ભગતજીને વિનંતી કરી કે પૂજ્ય ગુરુજી પાસે આવે અને ગુરુજી એમને રાજી થઈ અને આશીર્વાદ સ્વરૂપે હાર પહેરાવે. ખરેખર બહુ ચિંતા કરવા જેવી નથી, ભાવિ પેઢી હજી સુરક્ષિત છે ખરા. જ્યાં સુધી આવા બાળકો નાના નાના જે તૈયાર થશે ને ત્યાં સુધી ખરેખર જેમ શ્રીજી મહારાજે વાત કરીને, મહારાજ કે કળિયુગમાં પણ અમે સતયુગનું સ્થાપન કર્યું છે. આ આપણને જે ખરેખર નજરે દેખાય કે આવી નાની ઉંમરના છે એ બાળકો અત્યારથી લઈ અને મહારાજનો આવો મહિમા પોતે બોલે અને વિશેષ એમના જીવનમાં મહિમા ઉતારે. આપણે પણ ઠાકોરજીના આજે પ્રાર્થના કરીએ કે તિલક ભગતને વિશેષને વિશેષ આવું નવું નવું પાકું કરવાનો, આવો મહિમા સમજવાનો, સંતોને રાજી કરવાનો અને સંતોની એમના માતા પિતાની સેવા કરવાનો મહારાજ છે એ ખૂબ બળ પૂરું પાડે એવી આપણે બધા જ મહારાજને પ્રાર્થના કરીએ. આવો.